જય જોહાર, જય ભીમ, જય ભીલप्रदेश. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આ સમયે તમે જોઈ રહ્યા છો TIMES Of भीलप्रदेश. TIMES Of ભીલ પ્રદેશમાં તમારું સ્વાગત છે. TIMES Of ભીલप्रદેશ એ આપણી ચેનલ છે અને આ ચેનલને જોતા રહેજો. નર્મદા જિલ્લાથી અગત્યના સમાચાર મળી રહ્યા છે અને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા નર્મદા જિલ્લાની અંદર જે કલેક્ટર ઓફિસ પહોંચ્યા અને કલેક્ટર ઓફિસમાં જઈને શું કલેક્ટર સાથે વાતચીત કરે છે એ આપણે જોઈએ.
મેં સાહેબને કીધું.
પ્રોટોકોલ તને ખબર નથી તમને?
હા, મને ખ્યાલ છે.
તો આવો આ બાજુ. હા, પણ મને જવાબ આપો ને.
હા, મેં સાહેબને વાત હા, બોલો.
હા, પણ અહીંયા આવીને જવાબ આપો મને. આ બાજુ આવીને જવાબ આપો. અમે બી ખાધા પીધા વગર જ છે.
હા, પણ મેં સાહેબને વાત કરી તો સાહેબ ના પાડે તો.
અરે સાહેબ ના વાત કરાવો મને.
તમે હા, ચાલો.
આવો, ધારાસભ્ય આવ્યા છે.
વાત કરાવો.
હા, અત્યારે ત્યાં આવીને વાત કરાવો મને.
હેલો સર, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ વાત કરવા માંગે છે. આપું છું.
હા, કલેક્ટર સાહેબ, હું હમણાં જ આપણી મિટિંગ પતાવીને મેં ગુજરાત પેટર્નની યાદી માંગી. સર્વ સંમતિથી અમે જે ગુજરાત પેટર્ન યોજનાનું હમણાં 30 કરોડનું આયોજન થયું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં. અમે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્ય, સાંસદશ્રી, અમે બધાએ સર્વસંમતિથી 30 કરોડનું આયોજન સર્વાનુમતે મંજૂર કર્યું. આ વર્ષનું 24-25નું હમણાં જ આ 15-20 દિવસ પહેલા મિટિંગ થઈ, તો 30 કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે. અમે કલેક્ટર સાહેબ, અમારી પાસે પ્રાયોજના વહીવટદાર શ્રી આયોજન માગ્યા હતા. એ આયોજન અમે મિટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા. મિટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી, પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો, જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે. તો ડેડિયાપાડાના સાગબારાના લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે? અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી.
ના ના, પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે. 30 કરોડનું નર્મદા જિલ્લાનું આયોજન થયું. 30એ 30 કરોડમાં પ્રભારી મંત્રીએ પોતાના, હા, ના સાહેબ, આમાં સભ્યમાં તમે ને અમે બધા જ આવીએ છીએ ને આપણી કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મિટિંગ થઈ છે. અને 30 કરોડના આયોજનમાં સાહેબ, 30 કરોડના આયોજનમાં બોગસ કામો, જે રિનોવેશન અપગ્રેડેશનમાં 50 55 55 લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે. અમે હમણાં યાદી લઈને આવ્યા, હમણાં જોયું અમે. તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે? વાંધો નહીં સાહેબ, તમારા દરવાજા પર હું બેસું છું ધરણા પર. આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે, પછી મને જણાવો. એટલે હું પછી 2 દિવસ બેસવું પડે, 3 દિવસ બેસવું પડે, હું અહીંયા બેસું છું. Okay sir.
જે પ્રમાણે આપણે જોયું, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કલેક્ટર સાહેબ જોડે ફોન દ્વારા વાતચીત કરી.
ખબર પડશે ને અમે અહીંયા બેસવા કેમ મજબૂર થયા છે, લોકોને ખબર પડશે ને. અમને અહીંયા કલેક્ટરના દરવાજા પર બેસવા મજબૂર કરી રહ્યા છે આ અધિકારીઓ.
આપની જે રજૂઆત છે લેખિત આપેલી જ છે ને છતાંય રૂબરૂ પાછું નહીં.
તો મને જવાબ એ લોકોએ રૂબરૂ મળીને જવાબ આપવો જોઈએ ને, જતું રહેવાનો થોડો મતલબ છે.
રૂબરૂ, હા, રૂબરૂ હમણાં આવે જ છે, 10 મિનિટમાં સાહેબ આવે છે ને.
એમના પીએ જતા રહ્યા અહીંથી, પીએ મીડિયા વાળા હતા, પીએ બી યોગ્ય જવાબ આપ્યા વગર
નહીં, 10 મિનિટમાં સાહેબ આવે જ છે.
એના પછી ત્યાં કલેક્ટર ઓફિસમાં ધરણા પર બેસી ગયા.
જતા રહ્યા. એમણે જવાબ આપવો જોઈએ ને.
નહીં, 10 મિનિટમાં સાહેબ આવે છે, ત્યાં સુધી આપ ત્યાં બેસો, વેટિંગ એરિયા.
વાંધો નહીં, સાહેબને આવી જવા દો.
અને આપની જે રજૂઆત છે એ લેખિતમાં આપ ગાંધીનગર, કારણ કે આ વસ્તુ ગાંધીનગરથી થઈ હશે તો ત્યાં પણ આપ રજૂઆત કરશો.
ના, ગાંધીનગર સાહેબ, આ વસ્તુ છે ને, આ વહીવટી બાબતો છે, આ ગાંધીનગર લેવલની વાત નથી, જિલ્લા કક્ષાનું બજેટ છે.
ઓકે,
અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જ અમારે પ્રાયોજના સચિવ છે, એમના અધ્યક્ષતામાં મિટિંગ થઈ.
કઈ નહીં, આપની જે પણ રજૂઆત છે ડીએમ સાહેબ હમણાં ત્યાં સુધી આપ જરા વેટિંગ એરિયામાં બેસો.
એટલે આવી જવા દો કલેક્ટર સાહેબને. ના ના, બરાબર છે. અમને મજબૂર કરે છે આ લોકો, અહીંયા બેસવાનું અમને મજબૂર કરે છે.
જે પ્રમાણે આ સમાચારમાં આપણે જોયું, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને કલેક્ટર સાહેબ જોડે ફોન દ્વારા શું ચર્ચા થઈ એ આપણે જોયું છે અને એના પછી ધરણા પર પણ બેઠા. એના વિશે તમે જે સાંભળ્યું છે એના વિશે તમે શું કહેવા માંગો છો, તમારી શું રાય છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને આ TIMES Of ભીલપ્રદેશ ચેનલને તમે સપોર્ટ કરજો. સબસ્ક્રાઈબ નહીં કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને ગામડા ગામડા, ડુંગરા ડુંગરા, ઘર ઘર, હરેક ભાઈઓ બહેનો તમામ વિસ્તારની અંદર આ ચેનલને ઉગાડજો અને આ ચેનલને સપોર્ટ કરજો. જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ.